સમી ખાતે કુરિવાજોને તિલાંજલિ આપવા આહવાન. પાટણ જિલ્લાના સમી ખાતે મુજપુરી દરવાજા વિસ્તારમાં આવેલ સદગુરુ બાલક સાહેબની જગ્યામાં સમી વઢિયાર 21 ગોળ સમાજ પરગણા બંધારણ પત્રિકા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંત શિરોમણી રોહિદાસ વંશી સમી 21 ગોળ વઢિયાર પરગણા રોહિત સમાજના સામાજિક વ્યવહારો તેમજ રીત રિવાજો અંગેનું સામાજિક બંધારણ સમાજના સામાજિક અગ્રણીઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ સામાજિક બંધારણનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં રહેલા કુરિવાજોને તિલાંજલિ આપવા તેમજ સામાજિક સમાનતાનો સૌહાર્દ જળવાઈ રહે અને સામાજિક બંધારણ છેવાડાના માનવીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલ સામાજિક બંધારણ પત્રિકા છપાવીને સમી 21 ગોળ રોહિત પરગણા દ્વારા સમી મુકામે સમાજના શ્રેષ્ઠીઓની હાજરીમાં સામાજિક બંધારણ પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.